દરેક સફળ વ્યક્તિમાં આ પાંચ બાબતો હોય છે. સફળતા સાંભળવામાં અને જોવામાં જેટલી સરળ લાગે છે, હકીકતમાં તે ખૂબ જ મુશ્કેલ છે. વાસ્તવમાં કોઈ પણ વ્યક્તિ એક દિવસમાં સફળ નથી થઈ શકતો, બલકે તે નાના નાના કામ સતત કરતો રહે છે, જેના કારણે તે એક દિવસ સફળ થઈ જાય છે. જો આપણે આ ગુણો વિશે વાત કરીએ તો તે તમને સફળ વ્યક્તિમાં જોવા મળશે. તમે આને તેમની આદત તરીકે સમજી શકો છો. તેમને ભીડથી અલગ કરે છે અને તેમને વ્યક્તિગત રીતે મજબૂત બનવામાં મદદ કરે છે. તો ચાલો જાણીએ દરેક સફળ વ્યક્તિમાં કઈ કઈ સામાન્ય બાબતો હોય છે. નંબર એક, મોટી તકોની રાહ ન જુઓ. તમે સાંભળ્યું જ હશે કે કેટલાક લોકો હંમેશા કહે છે કે જો અમારી પાસે આ હોય તો અમે આ કર્યું હોત. અમને મોટી તકો નથી મળતી અને આ દરમિયાન આપણે આપણી નાની તકો પણ ગુમાવી દઈએ છીએ. ખરેખર જે વ્યક્તિ મોટી તકોની રાહ જુએ છે તે ક્યારેય સફળ થઈ શકતી નથી. સફળ તે છે જેણે નાની તકો પર કામ કર્યું અને તેને મોટી તકો બનાવી. નંબર બે, બીજાની રાહ ન જુઓ. દરેક સફળ વ્યક્તિ બીજાની આવવાની રાહ જોતો નથી, તેમજ તેઓ કોઈ કામ માટે બીજાઓ તરફ પાછા વળીને જોતા નથી. તેઓ પોતાના દમ પર આગળ વધે છે અને દરેક કામ જાતે જ કરવાનો પ્રયાસ કરે છે. તેથી તમે જોયું જ હશે કે સફળ વ્યક્તિ આગળ વધે છે અને કામની જવાબદારી પોતે લે છે અને નેતૃત્વ કરે છે. તે ઓર્ડરની રાહ જોતા નથી. નંબર ત્રણ, એકલા કેવી રીતે ચાલવું તે જાણે છે. જો તમારે સફળ થવું હોય તો તમારે એકલા કેવી રીતે ચાલવું તે જાણવું જોઈએ. તમને એકલા ચાલવામાં ડર ન લાગવો જોઈએ. વાસ્તવમાં એકલા ચાલવું ખૂબ જ મુશ્કેલ છે, પરંતુ એકવાર તમે શરૂ કરશો તો રસ્તો આપોઆપ દેખાશે અને તમે તમારો રસ્તો જાતે જ બનાવશો. નંબર ચાર, સમય અને કામના પાકા હોય છે. દરેક સફળ વ્યક્તિમાં આ બે બાબતો હંમેશા સામાન્ય રહે છે. પ્રથમ, સમયના પાબંદ બનો અને બીજું, તમારા કામ વિશે ખાતરી કરો. તમે જે પણ કરો છો અને નાનામાં નાની જગ્યાએ પણ આ વસ્તુઓ તમને બીજાથી અલગ પાડે છે. તેથી જો તમારે પણ સફળ થવું હોય તો આ બે બાબતોનું સંપૂર્ણ પાલન કરો. નંબર પાંચ, નિરાશામાં પણ આશા શોધો. સફળ વ્યક્તિ નિરાશાના સમયમાં પણ આશાવાદી રહે છે. તે એક ક્ષણ માટે ઉદાસી અનુભવે છે, પરંતુ દરેક ક્ષણ આ ઉદાસીમાં જીવતો નથી. આવા લોકો નિરાશામાં પણ આશા શોધે છે અને હંમેશા આગળ વધતા રહે છે. તેથી આ વસ્તુઓને તમારામાં સામેલ કરો અને હંમેશા તમારા પ્રયત્નો ચાલુ રાખો. મિત્રો, જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જરૂરથી લખી દેજો.